Chhota Udaipur જિલ્લામાં પણ વરસાદ. ઉપરવાસ અને જિલ્લામાં વરસેલા ભારે વરસાદથી છોટાઉદેપુર જિલ્લાની ઓરસંગ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. પાણીની ભરપૂર આવકથી ઓરસંગ નદી ઉપર બનાવવામાં આવેલ ચેકડેમ ઓવરફ્લો થયા છે. ચેકડેમ ઓવરફ્લો થતા ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. આ તરફ છોટાઉદેપુરના તેજગઢ નજીક ઓરસંગ નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં ડમ્પર તણાયું છે. રેતી ભરી ડમ્પર પાણીના તેજ પ્રવાહમાંથી બહાર નીકળવાનો પ્રયાસ કરતું હતું, ત્યારે જ પાણીના પ્રવાહમાં ડમ્પર પલટી મારી ગયું. દાહોદ જિલ્લામાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. દાહોદ શહેરની સાથે ઝાલોદ, લીંબડી, સુખસર, સંજેલી, સિંગવડ, લીમખેડા, ધાનપુર અને દેવગઢ બારિયા સહિતના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, જેને કારણે અત્યારે ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો મહીસાગર જિલ્લામાં પણ છેલ્લા ચોવીસ કલાકમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. બાલાસિનોર તાલુકામાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે સંતરામ તાલુકામાં પણ અડધા ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. બાલાસિનોરની સાથે આસપાસના ગ્રામ્ય વિસ્તારો, લુણાવાડા તાલુકાના હરદાસપુર, પાવાપુર, હાડોડ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે.